ભાજપ વાળાને હતું બે હજાર ઓગણીસમાં પણ મને આ લોકો જેલમાં લઈ ગયેલા, રાજકોટ જેલમાં રાખ્યો તો લોકસભામાં.
નમસ્કાર, હું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્ય chaitar vasava ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડવાના છે. હાલમાં તેમની લોકપ્રિયતામાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે, ત્યારે હાલમાં chaitar vasava સંજેલીમાં એક જનસભા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ દરમિયાન chaitar vasavaએ જનસભાને સંબોધન કર્યું હતું. ત્યારે આ દરમિયાન એક યુવક અચાનક જ chaitar vasava સાથે Salfie લેવા માટે મંચ પર આવી ગયો હતો, જે બાદ તમામ કાર્યકર્તાઓએ તેને નીચે ઉતારવા માટે કહ્યું, જે બાદ પોલીસે તેને નીચે ઉતાર્યો હતો. તમે જુઓ chaitar vasavaની આ વધતી લોકપ્રિયતાનો વિડીયો.
કોઈ પણ ચૂંટણી હશે આવનાર ભવિષ્યમાં, જે પણ ચૂંટણી લડાશે એ તાલુકા જિલ્લાની હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, એ આપણે સેવાકીય પ્રવૃત્તિ માટે ચૂંટણી જીતવાના છે. આપણા બાળકોનું ભવિષ્ય સારું બને, મહિલાઓને ન્યાય મળે. આપણી બહેનોને આજે બહેનો અરજી આપી ગયા છે મને, જીએનએમ વાળી બહેનોને શિષ્યવૃત્તિ નથી મળતી, ફ્રી શિપ કાર્ડ બંધ થઈ ગયા છે. આટલી મોટી વસ્તી, મોટા મોટા નેતા છતાંય કોઈ ધ્યાન નથી આપતું. તો આવી બધી સમસ્યાઓના નિરાકરણ માટે આપણે ચૂંટણી લડવાના છે અને આપણે ચૂંટણી જીતવાનું છે. એટલા માટે તમને કહીએ છીએ, કોઈ પણ નાની ચૂંટણી આપણે લડીએ તો એને જીતવાનું છે. આપણે ભાજપવાળા જેવું નથી કે ચૂંટણી એટલા માટે ભાજપવાળા લડશે. ભાજપવાળા તો બધા ચૂંટણી એટલા માટે લડવા આવશે કે એમને રોડ ખાઈ જવાશે, નારા ખાઈ જવાશે, દિવાલ ખાઈ જવી છે, બિલ્ડિંગો ખાઈ જવા છે, એટલે એ લોકો ચૂંટણી લડશે. પણ આપણે આપણા સમાજના સારા કામ કરવા માટે ચૂંટણી લડવાની છે અને ચૂંટણી આપણે જીતવાની છે.
તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.